હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો આ છે ગામડાની સવાર, આ છે ગામડામાં સવારમાં સવાર સવારની મોજ, અથવા આ છે ગામડાની સાચી સંપત્તિ પણ કહી શકાય. તો અત્યારે આ કાળઝાળ ગરમીમાં, આ ઉનાળામાં જો કોઈ કામ કરવા જેવું હોય, જો કોઈ સાચી સેવા કરવા જેવું હોય, તો એ છે આ પક્ષી માથે પક્ષી માટે શણ અને પાણીની વ્યવસ્થા. તો આ પણ એક મોટું જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની બાજુમાં એક ખેતર છે, ત્યાં એક મકાન છે, એ પાસે રહે છે અને એ રોજ આ મોર છે અથવા બીજા અન્ય પક્ષી છે એના માટે રોજ ચારથી પાંચ કિલો ઘઉં છે, ચોખા છે, એ શણ રોજ અહીંયા નાખે છે. અને એક મોટું પાણીનું કુંડું પણ રાખવામાં આવેલું છે. જંગલ વિસ્તાર જ એટલું મોટું છે કે પશુ પક્ષી પણ એટલા રહે છે. મોરનો વસવાટ વધારે છે. તમે જોઈ શકો છો મિત્રો, રોજ એવું નહીં કે ઉનાળો, શિયાળો, ઉનાળો હોય કે ચોમાસું, બારે માસ અહીંયા આ મોર અથવા અન્ય પક્ષી માટે ચણ નાખે છે. તો આ છે હાસું કામ, હાસી સંપત્તિ કહી શકાય, હાસી દોલત પણ ગામડાની કહી શકાય મિત્રો.